અને સમાજના માર્ગદર્શક વડીલ મુરબ્બી શ્રી માયાભાઈ આહિરનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. સાથે આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણ, સાથે આપણા સમાજના અગ્રણી શ્રી મયુરભાઈ ભાદરકા.
બાંભણિયાના સમર્થન કાર્યક્રમમાં આહિર સમાજના સંમેલનમાં ઉપસ્થિત ભાવનગર જિલ્લાના પ્રમુખ આરસીભાઈ મકવાણા સાહેબ તથા આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ, મારા બાપુજી શ્રી માયાભાઈ આહિર તથા મયુર મામા ભાદરકા, તાલુકા પંચાયતના પ્રમુખ રાણા દાદા, દીપ કાકા, બાપભાઈ, મધુ કાકા, મંચસ્થ તમામ મહાનુભાવો અને વિવિધ ગામમાંથી પધારેલ તમામ સમાજના આગેવાનો, વડીલ મિત્રો, આપ સૌનું હૃદયથી સ્વાગત કરું છું. આપણા આગેવાનો પધાર્યા હોય ત્યારે આપણે એને ખાસ કરીને ખાતરી અપાવવી જોઈએ કે આપણા દરેક ગામમાં 90% મતદાન ભાજપ તરફી કરીને નીમુબેનને વધુમાં વધુ મતોથી આપણે વિજય બનાવશું. તો બે હાથ ઊંચા કરીને મારી સાથે નારો લગાડીને ખાતરી અપાવીએ, જય જય શ્રી રામ. આભાર, ધન્યવાદ.
ત્યારબાદ જિલ્લાના પ્રમુખ શ્રી અને કમળને કે તે આપણા ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણનું સન્માન કરે. જેતુભાઈ મોબને હું વિનંતી કરું, વડીલ મુરબ્બી શ્રી, આપ સ્ટેજ ઉપર સ્થાન ગ્રહણ કરશો. હું અર્જુનભાઈ બાંભણિયાને વિનંતી કરું કે આપ સ્ટેજ ઉપર પધારો.
આ 15 નંબરની આપણી સાંસદની આ સીટ અને એમના પ્રસારથી તળાજા વિધાનસભા સીટના સામાજિક સંવાદ કાર્યક્રમમાં આજના આ યદુવંશી આહિર સમાજના સામાજિક સંવાદ આપણા કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત આપણને માર્ગદર્શન દેવા માટે પધારેલા, એને ઉપમા તો આપણે ગમે એટલી આપીએ તો ઘટે. આંતરરાષ્ટ્રીય લેવલે પણ એને આપણે, કારણ કે ગમે ત્યારે ફોન કરીએ ને તો વોઇસ કોલ કરવો પડે, વોટ્સઅપ કોલ કરવો પડે, કારણ કે માયાભાઈ બહાર જ હોય એટલે સીધો કોલ તો લાગે નહીં માયાભાઈ, બરાબર ને? એવા આપણા સૌના માર્ગદર્શક અને આપણા તળાજાનું ગૌરવ, ગુજરાતનું ગૌરવ, એવા આપણા દેશના ગૌરવ એવા માયાભાઈ આહિર, એવા જ આપણા જિલ્લાના અધ્યક્ષ, ગુજરાત સરકારના પૂર્વ મંત્રી અને મારા મોટાભાઈ સમાન આરસીભાઈ મકવાણા, આપણા સ્ટેજ પર સુરતથી પધારેલા આપણા મહેમાન એવા મયુરભાઈ, મારા મિત્ર બલદાણિયા સાહેબ, તાલુકા પંચાયતના પ્રમુખ રાણાભાઈ, અમારા જેતપુર સીટના સંયોજક એવા દિગ્વિજયસિંહજી, મારા તાલુકા ભાજપના પ્રમુખ જોરસંગભાઈ, મારા જેતુ બાપા, મારા લાખા હતા, મારા યુવા ભાજપના અધ્યક્ષ એવા જયરાજભાઈ, અમારે મધુ હતા, બાબુ હતા, આમ તો બે બાબુ હતા, બરાબર ને, હનુભાઈ, અમારા મિત્ર એવા જીવા હતા, પીટીભાઈ, વિક્રમભાઈ, નનકોબા, અશોકભાઈ, અમીભાઈ, વીરુભાઈ, ધીરુભાઈ, આદિત્યભાઈ, ભોજભાઈ, અને આમ સામે તો લગભગ એક એકના નામ લઈએ આપણે. અમારા અહીંયા ગીગા હતા બેઠા છે, હાલુભાઈ બેઠા છે, બાલા હતા, માયાભાઈ, આમ નજર ફેરવીએ તો લગભગ બધાના નામથી મછલી હતા, આમ અમારે દાદુ હતા, બધા જ આપ સન્માનની આગેવાન મિત્રો, આપણે લગભગ 2024ની ચૂંટણીના શ્રી ગણેશ થયા ત્યારથી હિન્દુસ્તાનની બધી જ પરિસ્થિતિ આપણે બધા જાણીએ છીએ. અને જાણીએ છીએ એવું એટલા માટે કહું છું કે આજકાલ પહેલાં જેવી પરિસ્થિતિ નથી. પહેલાં કદાચ પેપર તમે ગમે એ પરિસ્થિતિ હોય, ગમે તેવું વાતાવરણ હોય, ગમે તે પાર્ટીના કાર્યકર્તા હોય, પણ એને તમે પૂછો તો એના દિલથી મનથી એવું કહે કે વડાપ્રધાન તો નરેન્દ્રભાઈ જ જોઈએ. એ કોઈ પણ પાર્ટીનો કાર્યકર્તા હોય અહીંયા જઈને નરેન્દ્રભાઈ મત આપી આવે. અને તમે બધાય મનથી આપણે એક વખત એવું આમ મનથી એવું વિચારીએ કે પુલિંગ બૂથ ઉપર આપણે જઈએ અને ત્યાં જઈ અને આપણે કમળ જોઈને ત્યારે આપણને રામ મંદિર યાદ આવે, આપણને મહાકાળી માતાનું મંદિર યાદ આવે, સોમનાથનું મંદિર યાદ આવે, અને આપણે બધા છે ને કમળ ઉપર જ મત દઈને આવીએ છીએ.
સાહેબ, આ પરિસ્થિતિ નરેન્દ્રભાઈ મોદીએ વડાપ્રધાન બન્યા પછી હું એમ માનું છું કે 3-4 પ્રકારની જે નીતિથી એમણે કામ કર્યું છે. પહેલાં તો દરેક ગામડામાં છેવાડાનો માણસ હોય અને આર્થિક રીતે, સામાજિક રીતે, શૈક્ષણિક રીતે, વૈચારિક રીતે કઈ રીતે સદ્ધર બને એની બધી યોજનાઓ બનાવી અને આ લોકો સુધી પહોંચાડી. બીજું, આત્મનિર્ભર આ દેશ કઈ રીતે બને, કારણ કે આખો દેશ આત્મનિર્ભર ત્યારે બને લોકો પોતે આત્મનિર્ભર બને. 140 કરોડની જનતા, આ બધા જ આત્મનિર્ભર બને ત્યારે દેશ આત્મનિર્ભર બને. અત્યારે આપણો દેશ વિકાસશીલ છે અને વિકસિત બનાવવા માટેનું 25 વર્ષનું એમને રોડ મેપ બનાવ્યો છે. 1947માં આપણો દેશ સ્વતંત્ર બન્યો અને 2047માં 100 વર્ષ પૂરા થાય ત્યારે આપણો દેશ વિકાસશીલ દેશમાંથી વિકસિત બને એના માટેનો નરેન્દ્રભાઈ મોદીએ જે રોડ મેપ બનાવ્યો છે અને એના મુજબ એ કામ કરે છે કે એની જે નીતિઓ છે એમાં જે પાસાઓ છે અને એ પ્રકારના છે કે 140 કરોડની જનતા બધી જ રીતે સદ્ધર બને અને ત્યારે આપણો દેશ વિકાસશીલમાંથી વિકસિત બને, આવું એક સપનું લઈને નરેન્દ્રભાઈ આ દેશ માટે 18-18 કલાક કામ કરે છે. આ ત્રીજા નંબરે આવવાનો છે, આ આપણને નહીં પણ વિશ્વને ખબર છે. એટલા માટે નરેન્દ્રભાઈ ત્રીજી વખત વડાપ્રધાન ન બને એના માટે આખા વિશ્વના દેશો ફંડ ફાળા કરી અને નાની નાની પાર્ટીઓને, અલગાવવાદીઓને એ ફંડ ફાળા મોકલે છે અને એન can પ્રકારે એને રોકવાના પ્રયત્નો કરે છે. સાહેબ, આખું વિશ્વ નરેન્દ્રભાઈની પાછળ શું કામ છે? આપણે બધાને ખબર છે. આજ સુધી આપણે હથિયારો બહારથી આપણે આયાત કરતા અને એનો ભંડોળ કવડો મોટું બજેટ, અબજો કરોડો રૂપિયાનું બજેટ આપણે બધા કમાઈએ એ બધા રૂપિયાનું હથિયાર આપણે લાવવાના અને બોર્ડર ઉપર એને ફટાકડાની જેમ ફોડી નાખવાના. સાહેબ, આર્થિક રીતે આપણે સદ્ધર ન બનીએ એનો એક બહુ મોટી સાજિશ હતી. નરેન્દ્રભાઈને બધી ખબર હતી કે વડાપ્રધાન બન્યા એટલે તરત જ એમણે નક્કી કર્યું કે હવે પછી હથિયાર, મિસાઇલો, યુદ્ધ જહાજો બધું આપણા દેશમાં બનશે. અને હમણાં એક યુદ્ધ જહાજ આપણે એને તરતું મૂક્યો, એમાં એક ખીલી પણ વિદેશની નહીં, સંપૂર્ણ ભારતીય બનાવટનું. સાહેબ, આ વસ્તુ જે બની છે ને એ આખા વિશ્વને એના પેટમાં તેલ રેડાયું છે. એને એવું લાગ્યું કે આ ભારતને જો નહીં રોકવામાં આવે, નરેન્દ્ર મોદીને નહીં અટકાવવામાં આવે તો આ મહાસત્તા બનશે, જગત જમાદાર બનશે. અને અત્યારે આમ તો બની ગયા છીએ આપણે, ઘણા બધા કિસ્સા આપણને ખબર છે. નરેન્દ્રભાઈ જાય તો ત્યાંના રાષ્ટ્ર પ્રમુખ એમ કે નરેન્દ્રભાઈ મોદી is boss. આ તો તે બધી જોયું હતું, આપણે સાંભળ્યું હતું. સાહેબ, આપણા દેશના વિકાસની, આપણા દેશની તરક્કીની આ નરેન્દ્રભાઈની ચૂંટણી છે, એટલે આપણે દેશની વાત કરીએ છીએ, સીમાડાઓની વાત કરીએ છીએ. આપણા સીમાડાઓ પણ એને મજબૂત કર્યા છે, સુરક્ષિત કર્યા છે. ઘણી બધી વાત છે, વાત આપણને આરસીભાઈ માયાભાઈ કરવાના છે.
આજના ભાવનગર જિલ્લા આપણા સૌના લોક લાડીલા ઉમેદવાર નીમુબેન બામણિયાના વિજય સંમેલનમાં ઉપસ્થિત આપણા બબ્બે ધારાસભ્ય, કે તમે અહીંયા ફરવા ન આવો ને તો પણ રાષ્ટ્રની ઘણી મોટી સેવા કરી ગણાશે. તમે અહીંયા આવો, તમે અહીંયા પૈસા ખર્ચો છો ને એટલે આ બધા જ અમારી ઉપર પથ્થરમારાઓ કરે છે. આ સ્થિતિનું નિર્માણ હતું. આપણા ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદીએ ભારતના જેટલા પણ 100 વર્ષ, 200 વર્ષ, 500 વર્ષમાં જેટલા પણ સળગતા પ્રશ્નો હતા ને, એ બધા જ સળગતા પ્રશ્નોને સળગતી ભઠ્ઠીમાં હાથ નાખવાનું અને આ રાષ્ટ્રને ઉત્થાન કરવાનું કોઈએ કાર્ય કર્યું હોય તો નરેન્દ્રભાઈ મોદીએ કર્યું છે. સાહેબ, ભારત આઝાદ થયું ત્યારથી 370ની કલમ નહોતી હટતી. જ્યાં આપણે મકાન ન રાખી શકીએ, ભારતના નાગરિક હોવા છતાં બબે બંધારણો હતા. આપણું બંધારણ અલગ, કાશ્મીરનું બંધારણ અલગ. 500 વર્ષથી પડેલું આપણું રામ મંદિર, અને અહીંયા આહિર બિરાદરી જ્યારે બેઠી છે, આહિરના ભાઈઓ યુવાનો બેઠા છે, ત્યારે આપ સૌને તો ગર્વ થવો જોઈએ કે જ્યારે રામ મંદિરની અંદર જ્યારે બાબરી મસ્જિદને ગિરાવવામાં આવીને એમાં પહેલી શહીદી કોઈ હોરી હોય ને તો એ યાદવનો દીકરો હતો. આપણે નિર્માણના કાર્યની અંદર, રાષ્ટ્રના કાર્યની અંદર આહિર સમાજે હંમેશા પોતાની આહુતિ આપી છે. આહિર સમાજે ક્યારેય સત્તા માટે, ક્યારેય કોઈ વસ્તુની લાલચ માટે, પણ જ્યાં રાષ્ટ્રનું નિર્માણ થતું હોય, જ્યાં સમાજનું નિર્માણ થતું હોય, જ્યાં સારા કોઈ પણ કાર્યો થતા હોય, એની અંદર આહિર સમાજે પોતાના બલિદાનો આપ્યા છે.
મયુરભાઈએ વાત કરી, બલદાણિયા સાહેબ વાત કરી એમ વિશ્વવિખ્યાત કલાકાર, આપણા બધાનું ગૌરવ, ભાવનગર સૌરાષ્ટ્ર ગુજરાતનું ગૌરવ અને અમારા પાડોશી, અમારે ત્યાં અવાજ કરીએ એટલે માયાભાઈના ઘરે જયરાજ સુધી અવાજ પહોંચે એવા મારા પરમ મિત્ર મોટાભાઈ માયાભાઈ, આપણા આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય ગૌતમભાઈ, કે જે રાત દિવસ પોતાની ફરજ અદા કરવા માટે હમણાં બલદાણીયા સાહેબે વાત કરી એમ સતત લોકો વચ્ચે રહેતા હોય છે, એવા ગૌતમભાઈ, આપણા મહેમાન સુરતમાં ખૂબ મોટા ઉદ્યોગપતિ તરીકે એમનું નામ છે એવા મયુરભાઈ બલદાણિયા સાહેબ, જયરાજ, બધાને નામ હવે મેં ભાઈ બહુ મોડું થઈ ગયું છે, એટલે હવે જમવાનું પાછું જેટલું મોડું થાય એટલું પાછું મનમાં ને મનમાં અહીંયા વધારે બોલે ને માયાભાઈમાં એવું ન થાય પાછું, અમારામાં થાય. સ્ટેજ ઉપર ઉપસ્થિત બધા જ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, આપ સૌ પૂરા તળાજા તાલુકામાંથી પધારેલા આહિર સમાજના આગેવાન વડીલો અને યુવાન દોસ્તો, ઘણી બધી વાત અહીંથી થઈ છે, મારે લાંબી વાત નથી કરવી. આપણે માયાભાઈને અડધો પોણો કલાક સાંભળવા છે. અમે સપ્તાહમાં જઈએ ને તો એવું સરસ મજાનું હાલતું હોય ને માયાભાઈ, ત્યાં વળી કે આપણે ભાઈ આવ્યા છે એટલે બે શબ્દો કહે છે, બધા કે અહીંયા આવ્યા, અહીંયા ક્યાં આવ્યા? એટલે સાંભળવા ગમે ને કાયમ માટે એવા આપણા માયાભાઈને આપણે પેટ ભરીને સાંભળવા છે. પણ મારે તમને એક બે નાની વાત કરવી છે કે ઘણીવાર આપણે ઘણી વાતોને છે ને ભૂલી જતા હોઈએ છીએ અને એ વાતોને યાદ કરીએ તો પાછો આપણને નશો ચડી જાય કે નહીં, ભાજપ સિવાય તો કોઈને મત દેવાય જ નહીં. ઘણી બધી બાબત એવી છે. અમે ગામડે જઈએ ને ઘણીવાર તો પાણીનો પ્રશ્ન મોટો હોય, એટલે બહેનો એટલા બધા આવી જાય ને તો આપણને એમ થાય કે બહેનોમાં જાગૃતિ આવી ગઈ. પણ પછી તો અડધી વાત હજી કરીએ ને ત્યાં કે પેલા પાણીનું કરો હવે.